કુશાગ્ર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતના મહેમાન બનવાના છે અને તેઓ દસ ને વીસ કલાકે સુરત એરપોર્ટ ઉપર તેઓ ઉતરાણ કરશે અને ત્યારબાદ જે છે તેઓને સ્વાગત કરવા માટે, એટલે કે પહેલા એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન થશે અને ત્યારબાદ તેઓ એરપોર્ટથી આ રૂટ ઉપરથી ધીમે ધીમે એમનો કાફલો જે છે એ આગળ વધશે અને અહીંયાથી આ કાફલો જે છે એ જમણા હાથ તરફ ટર્ન માર્યા બાદ ડાયમંડ બુર્સ તરફ જશે. પરંતુ એ પહેલા જ આ વિસ્તાર જે છે તેની તમામ તૈયારીઓ જે છે એ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે આ સમગ્ર રોડને અત્યારે ભગવા કલરથી રંગી દેવામાં આવ્યો છે, એટલે કે વડાપ્રધાન જ્યારે અહીંયા આવી રહ્યા છે ત્યારે તેમના સ્વાગતની પૂરેપૂરી તૈયારી સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરી દેવામાં આવી છે. આ પહેલો જે સ્વાગત પોઈન્ટ છે એ સ્વાગત પોઈન્ટ અહીંયા બનાવવામાં આવ્યો છે, એટલે કે પ્રધાનમંત્રી જ્યારે એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે અને ઉદ્ઘાટન કર્યા બાદ તેઓ એરપોર્ટ ટર્મિનલને નિહાળશે અને ત્યારબાદ ધીમે ધીમે તેમનો કાફલો જે છે એ ડાયમંડ બુર્સ તરફ જવા માટે અહીંયાથી રવાના થશે. ત્યારે સર્વપ્રથમ પ્રધાનમંત્રીનું જે સ્વાગત છે એ સ્વાગત અહીંયા કરવામાં આવશે. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના જે ઉપાધ્યક્ષ જોડાયા છે એમની સાથે વાત કરીશું. સર, પ્રધાનમંત્રી આજે સુરત આવી રહ્યા છે, કયા પ્રકારની તૈયારી છે, શું કહેશો આપ?
સુરત મહાનગરની પાવન ધરા પર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે જ્યારે અમારા સૌના ઉત્સાહ વધારવા માટે આવી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરમાં ગઈકાલથી જ વિવિધ સ્થળોએ એક જ પોઈન્ટ ચાલે છે કે નરેન્દ્રભાઈના દર્શન થઈ જાય, કારણ કે નરેન્દ્રભાઈનું જનજનમાં એક હૃદયસ્થ સ્થાન છે અને એને કારણે આપ જોઈ શકો છો કે આજે વહેલી સવારથી સમગ્ર સુરત મહાનગરના તમામ માર્ગો પર માનવ મહેરામણ ઉભરાઈ રહ્યું છે અને જનજનને એમ છે કે નરેન્દ્રભાઈના દર્શન થઈ જાય. એ રીતનું નરેન્દ્રભાઈનું અમારા સૌના જનજનમાં સ્થાન હૃદયસ્થ ભાવ સાથે જોડાયેલું.
કઈ રીતનું સ્વાગત કરવામાં આવશે પ્રધાનમંત્રીનું અહીંયા?
આ સુરત મહાનગરમાં સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી તરફથી પણ વિવિધ સ્થળોએ અનેક સ્વાગત પોઈન્ટ છે, ત્યાં માનવ સાંકળ તરીકે જન જન જોડાશે અને એમના દર્શન કરશે. આમાં બાકી જે કાર્યક્રમ છે એ સુરત એરપોર્ટ પર છે અને ત્યારબાદ હીરા બુર્સ પર છે. એટલે જે બે કાર્યક્રમો છે તે સંપન્ન થયેથી જનજનને એમ થશે કે અમે આજે નરેન્દ્રભાઈને જોઈ લીધા, એટલો ભાવની સાથે જોડાયેલા છે. ભાવપૂર્ણ આ આખો કાર્યક્રમ છે સાહેબ.
જી, જે પ્રકારે કુશાગ્ર વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રીનું સ્વાગત કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ જે તૈયારીઓ છે એ કરવામાં આવી છે, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા પણ એક વિશેષ તૈયારી જે છે એ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી જ્યારે આ રૂટ ઉપરથી પસાર થશે ત્યારે આ બ્રિજ જે છે એ બ્રિજને આખો શણગારી દેવામાં આવ્યો છે અને બે હજાર ચૌદમાં જ્યારે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બન્યા ત્યારથી લઈને એમના દ્વારા જે સ્કીમો, પ્રજાલક્ષી યોજનાઓ જે શરૂ કરવામાં આવી છે તે તમામ યોજનાઓને આ બ્રિજ ઉપર દર્શાવવામાં આવી છે અને આ બ્રિજ ઉપર જે તમામ યોજનાઓ છે એ પ્રજાલક્ષી યોજનાઓ અહીંયા મૂકી દેવામાં આવી છે. અને અત્યારે આપ જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટી દ્વારા તૈયારી તમામ કરી દેવામાં આવી છે. મુખ્ય બે કાર્યક્રમો છે, એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન અને ત્યારબાદ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન, એટલે કે આ બે કાર્યક્રમોમાં પ્રધાનમંત્રી મોદી પહોંચશે અને બંને વસ્તુનું લોકાર્પણ કરશે અને આ લોકાર્પણ કર્યા બાદ તેઓ જે છે એ ફરી પાછા સુરત એરપોર્ટ આવશે અને ત્યાંથી વારાણસી જવા માટે રવાના થશે. કુશાગ્ર.